પોરબંદરમાં ચૂંટણીના સમયે મતદાન જાગૃતિ માટે જીટીપીએલ પરિવાર અને કેબલ ઓપરેટર પરિવાર દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. ત્યારે જીટીપીએલ હાઉસ ખાતે પધારેલા ડોક્ટર મનસુખભાઈ માંડવિયા અને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ આ અંગે માહિતી મેળવી કામગીરીની પ્રશંસા કરી હતી. પોરબંદરમાં ચૂંટણીના સમયે મતદાન જાગૃતિ માટે જીટીપીએલ પરિવાર અને કેબલ ઓપરેટર પરિવાર દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી, જેમાં કેબલ ઓપરેટર પરિવાર દ્વારા જે મતદાતાઓ પાસે વાહન વ્યવસ્થા ન હોય તેવા મતદારોને રિક્ષા સહિતના વાહનની વ્યવસ્થા કરી હતી. તેમજ વધુમાં વધુ મતદાન થાય તે માટે લોકોનો સંપર્ક કરી મતદાન માટે અપીલ કરી હતી. તો જીટીપીએલ પરિવારમાં પણ ઓફિસ ખાતે 60થી વધુ કર્મચારીઓએ ફોનના માધ્યમથી કેટલા લોકોએ મતદાન કર્યું છે અને જે લોકો મતદાનમાં બાકી હોય તેવા હજારો લોકોને મતદાનની અપીલ કરી હતી. તેમજ gujarat News Porbandar દ્વારા પણ જે મતદાતાઓએ મતદાન કરી પોતાનો ફોટો મોકલે તેવા મતદાતાઓનો ફોટો ચેનલમાં પ્રસારિત કરી અને મતદાતાઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારે ચૂંટણી બાદ પ્રથમ વખત પોરબંદરના પ્રવાસે ડોક્ટર મનસુખભાઈ માંડવિયા આવ્યા હતા, ત્યારે ખાસ કરીને જીટીપીએલ હાઉસની મુલાકાત લીધી હતી. તેવા સમયે તેમણે મતદાન જાગૃતિ માટે જીટીપીએલ પરિવાર અને કેબલ ઓપરેટર પરિવાર દ્વારા કરાયેલી કામગીરી અંગે માહિતી મેળવી હતી અને આવી લોકશાહીના હિત માટે કરવામાં આવેલી કામગીરી બદલ જીટીપીએલ પરિવાર અને કેબલ ઓપરેટર પરિવારના મોભી એવા ડાયરેક્ટર રાજભા જેઠવા સાહેબ તથા સમગ્ર ટીમની કામગીરીને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.